વડોદરા આણંદને જોડતો પુલ તૂટી પડ્યો, 10ના કરૂણ મોત, અનેક લોકો હજી પણ પાણીમાં ગરકાવ. આજે સવારે વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદીનો 45 વર્ષ જૂનો પુલ અચાનક તૂટી પડતા હાહાકાર મચી ગયો છે. આ પુલ પાદરા તાલુકાના મુંજપર ગામ પાસે આવેલો છે. દુર્ઘટના સમયે પુલ પરથી પસાર થતા અનેક વાહનો સીધા નદીમાં ખાબકતા દ્રશ્યો ખૂબ જ ભયાનક બન્યા હતા. હાલ સુધીમાં 10 લોકોના કરુણ મોતની સમાચાર મળી રહ્યા છે, જ્યારે ઘણા લોકો હજુ પણ ગુમ છે. પુલ તૂટવાના આઘાત સાથે એક મહિલા પોતાનો પતિ, પુત્ર અને પુત્રી નદીમાં ડૂબ્યા હોવાનું હૈયાફાટ રુદન કરતી જોવા મળી રહી છે, જે દ્રશ્ય પણ દરેકને હૃદય કંપાવી દે તેવો છે. રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. NDRF, સ્થાનિક પોલીસ અને તાત્કાલિક સેવા દળો ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરીમાં લાગી ગયા છે. નદીના પ્રવાહને ધ્યાને લઈ રેસ્ક્યુમાં મુશ્કેલીઓ પણ આવી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ઘણા સમયથી પુલની હાલત નબળી હતી અને તેનું રિપેરિંગ ન થવાથી અંતે આજે આવી કરુણ ઘટના બની હતી. અધિકારીઓ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો ઉઠી રહ્યા છે. પુલ જર્જરિત હાલત અંગે અગાઉથી જાણકારીઓ છતાં કામગીરી થઈ ન હતી. દુર્ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે અને અનેક લોકો ઉચ્ચ સ્તરીય તપાસની માંગ ઉઠાવી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.